મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના જૂથળ અને પાણીધ્રા ગામની મુલાકાત લીધી હતી અને કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલી પાક નુકસાનીનો પ્રત્યક્ષ ચિતાર મેળવ્યો હતો. મુખ્યમંત્રી પહેલા જૂથળ ગામના ખેડૂતોના ખેતરે ગયા હતા અને હાલનું નિરીક્ષણ કર્યું હતું. બાદમાં પાણીધ્રા ગામની પ્રાથમિક શાળાના પરિસરમાં ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોની સાથે જ છે અને વહેલી તકે સહાય જાહેર કરીને મદદરૂપ બનશે. મુખ્યમંત્રીએ મગફળીના પાક સહિત અન્ય પાકોમાં થયેલા નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ આસપાસના ખેતરોમાં થયેલી નુકસાની અંગે પણ ખેડૂતો સાથે ચર્ચા કરી હતી અને સ્થાનિક આગેવાનોને પણ મળ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી કૌશિકભાઈ વઘેરિયા, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, કલેક્ટર અનિલકુમાર રાણવસિયા, જિલ્લા વિકાસ અધિકારી હસમુખ પટેલ, જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. પાણીધ્રા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો મુખ્યમંત્રીને આવકારવા માટે ઉપસ્થિત રહ્યા હતા. લાખાભાઈ કછડાએ મુખ્યમંત્રીના આભાર પણ વ્યક્ત કર્યો હતો. કલેક્ટર અનિલકુમાર રાણવસિયાએ જિલ્લામાં કમોસમી વરસાદથી પ્રભાવિત ગામોને ખેતી પાક નુકસાની અંગે પ્રાથમિક માહિતી મુખ્યમંત્રીને આપી હતી.